જે કરતા પાર્ટીમાં છે એને પ્રવીણભાઈ તમે આગળ વધો, રાજુભાઈ તમે આગળ વધો.
જય જવાન, જય જવાન. પ્રવીણભાઈ તુમ આગે બઢો,
હમ તમારે સાથ હૈ.
કરશનભાઈ, પ્લીઝ રિક્વેસ્ટ છે, કોઈ પણ રાજકીય નેતા કે કાર્યકર, આ માત્ર ને માત્ર ખેડૂતો માટે છે.
ખેડૂતના દીકરા જ છે જેલમાં હે.
પણ એ એ પ્લેટફોર્મ અલગ છે, આ પ્લેટફોર્મ અલગ છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કરુ દેવ મે સર્વ કાર્યસુ સર્વદા. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. મજામાં? આપણે બે ત્રણ મિનિટ વાત કરવી છે અને એ વાતની શરૂઆત પહેલા ખેડૂતોના દુશ્મન આ રાક્ષસોને સદબુદ્ધિ આવે એના માટે બે મિનિટ રામધૂન બોલીએ અને આ રામધૂન એને સદબુદ્ધિ આવે એ માટે અર્પણ. બોલો છો તૈયાર? હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. દોસ્તી હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન જય જવાન, વંદે વંદે. બે પાંચ મિનિટમાં ટૂંકમાં વાત કરવી છે. પરેશભાઈ ગોસ્વામી એક સાધુનો દીકરો છે. અને મારે તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવી છે કે લગભગ પચીસ વર્ષથી આંદોલન કરતા આવીએ છીએ, ભૂખ હડતાલો કરી છે, વ્યક્તિગત દીકરીઓ ઉપર અન્યાય થયો હોય ત્યારે પણ લડ્યા છીએ, દેશના અનેક રાજ્યોમાં લડ્યા છીએ. બાપુ, ભૂખા રહેવાથી કઈ ના થાય, આ લોકોના પેટમાંથી છીનવી લેવું પડે ત્યારે ખેડૂતનો અવાજ બુલંદ થાય, ત્યારે ખેડૂતનો અવાજ બુલંદ થાય. ક્યાં સુધી ભાઈ બાપા કરીશું? તમને મારે એક રમત શીખવાડવી છે, રમત. આપણે કબડ્ડી રમતા, ખબર? કબડ્ડી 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 કબડ્ડી. ગાંધીનગર સરકાર સાંભળી લો, તમને બધાને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યો છું કે નાની મોટી કોઈ પણ ચૂંટણી આવે અને મતદાન બૂથમાં જાઓ અને જો તમને ખેડૂત હોવાનો ગૌરવ હોય, મારો બાપ ખેડૂત હતો એનો મને ગૌરવ હોય, હું ખેડૂત છું એનો મને ગૌરવ હોય ને, તો મતદાન બૂથમાં જતા પેલા પોતપોતાના ભગવાનનું, માલિકનું, ઈશ્વરનું નામ લઈને કબડ્ડી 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 એક બટન ભૂલી જાઓ તો અને તો જ આ રાક્ષસો સમજશે, બાકી કઈ ભેગું નહીં થાય. મારા શબ્દો યાદ રાખજો. મારે વાત કરવી છે સનાતન ધર્મની, મારે વાત કરવી છે રામ રાજ્યની. કોઈ રામાયણમાં, કોઈ રામના ચારિત્રમાં ક્યાંય એવું જોયું છે કે દશરથ લિમિટેડ કંપની ક્યાંય જોયું છે? લક્ષ્મણ લિમિટેડ કંપની ક્યાંય જોયું છે? ભાજપ સરકારને મારે કહેવું છે, અને ભાજપ શબ્દ એટલા માટે વાપરીએ છીએ કે ત્યાં રૂલિંગમાં છે એટલે. મારે આની ગમે પણ તમારા વિશ્વાસથી કહેવું છે, ભાજપ જાય તેલ પીવા, કોંગ્રેસ જાય તેલ પીવા, આપ જાય તેલ પીવા, મારે ખેડૂતોની વેદના સાંભળવા માટે અને ત્યાં સંભળાવવા માટે જવું છે. મારે એક એક નેતાને કહેવું છે, મારે એક એક નેતાને કહેવું છે કે તમારું રાજકારણ હાથ વખત હું કહું ત્યાં જાય, અને જે માણસ, જે વ્યક્તિ ખેડૂતની વેદના ના સમજી શકે, ખેડૂતનો પરસેવો ના સમજી શકે, અને જો હું ખેડૂતના પરસેવા ઉપર રાજકારણ કરવા જાઉં તો કરશન બાપુ કઈ પણ હોઈ શકે, પણ માણસના પેટનો ના હોઈ શકે. એ કેવા માટે તમને આવ્યા છીએ? તમને મને ટેવ પડી ગઈ છે કે પાલભાઈ લડે છે તો લડો, હરેશભાઈ લડે છે તો લડો, પરેશભાઈ લડે છે તો લડો. એમના બાપાએ હું આપણા માટે એને પેદા કર્યો.
પરેશભાઈ મારા તો મિત્ર છે, સાધુનો દીકરો છે. ખેતીમાં સાધુ, આપણા ગામમાં સાધુનું ઘર હોય તો આપણે એને ખવડાવવું હોય, હા કે ના? અને તમારા માટે આ નીકળે. આપણે એવા કેવા માઈક આંગલા કે સાધુના દીકરાને આગેવાની કરવી પડે? એને કઈ થઈ ગયું ને તો ક્યારે માવઠું પડશે એ ખબર નહીં પડે ને ખોપા થોડા ઘણા છે એ ઉપડી જાય. આ યાદ રાખજો, આ યાદ રાખજો. તમને કેવું છે કે ધર્મના નામે તમે રાષ્ટ્ર અને દેશને, ગુજરાતને ગુમરાહ કરો છો. રામ તત્વ શું છે? તમે કરોડોના કરોડો રૂપિયા ઇન્ડસ્ટ્રી માટે ખર્ચો છો. ઇન્ડસ્ટ્રીના લોકોના પેટનું પાણી ના મળે એટલે આઠ આઠ લાઈનના રસ્તાઓ બનાવો છો. અમને કઈ વાંધો નથી. એ લોકો કે અમારી પાસે શહેરોના મત છે, પણ એને કહેજો કે શહેરોનું જે સ્ટાર્ટર છે ને, જે મેઇન સ્વિચ છે ને, એ ગામડામાં છે, ગામડામાં છે, ગામડામાં છે. અને તમે અને હું, મારે ન કહેવું જોઈએ પણ કહું, જો આ અરે મારા બાપ દીકરો, એનો બાપ જયારે દીકરાની સગાઈ કરે ને તો એમાં એનો સ્વાર્થ હોય છે. ભાઈ ભાઈને મદદ કરે ને તો એ ક્યાંય એનો સ્વાર્થ હોય છે. મારે ના કેવું જોઈએ, કહીએ અમે આવ્યા થનગનાટ થાય, હા કે ના? અમારો પણ ક્યાંક સ્વાર્થ છે કે કાલ સવારે મોકો મળે તો હત્યાવીમાં લડી નાખીએ તો આ બધું કામ આવે, હા કે ના? એક આ પરેશભાઈ ઉભા થાવ. આ એક મર્દનો દીકરો એવો છે, આ મર્દનો દીકરો એવો છે જેને જાહેરમાં કહ્યું છે, જેને જાહેરમાં કહ્યું છે કે ચૂંટણીની એક બે ને ત્રણ, મારો ખેડૂત એ મારો ભગવાન છે, એને વધાવો, એને વધાવો. બધા જેવું કોઈ આગ પ્રગટાવે એટલે પોતપોતાની રીતે બકડિયા લઈને આવી જાય. હું ઢોકરા પકવી લઉં ને કોઈ ભજીયા પકવી લે, મારે આ મીડિયા છે ને તો આગળ તમારી તો તમે આ પકવી લ્યો, આ પકવી લ્યો, આ પકવી લ્યો. આ નહીં, એ આગ યજ્ઞની છે, એ આગ યજ્ઞની છે. અને એટલા માટે બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે ચૂંટણી આવે ત્યારે કબડ્ડી રમજો, કબડ્ડી. અને કોઈ બીજેપી નો ભાઈ તમારી પાસે આવે તો એને કહેજો કે જે ધર્મના નામે તમે વાતો કરો છો તો રામ તત્વમાં જે રહેલું છે એ આ જીવતો જાગતો ભગવાન, આ ખેડૂત, આ જગતના તાતનો ના થાય, એ કોઈનો ના થાય. બાકી ભાષણો થાય અને તાલીઓ પડે એનાથી વાત નહીં પતે. જ્યારે જ્યારે આવા પરેશ બાપુ જેવા અવાજ બુલંદ કરે, તમને અમને બધાને ક્યાંક આટીમાં.
આવીએ તો જેટલી ગાળો દેવી હોય એટલી દેજો, પણ આ નિસ્વાર્થ ભાવે ખેડૂત માટે નીકળો છે, એ પાછો પડશે ને તો તમને મને પાપ લાગશે, પાપ લાગશે, પાપ લાગશે. બસ વિશેષ કઈ નથી કહેવું. આપણા બધાના કલ્યાણ માટે અને સરકારને સદબુદ્ધિ માટે ભોળાનાથને યાદ કરીને મારી વાત પૂરી કરું છું. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ. જય જવાન, જય જવાન, જય જવાન. ભારત માતા કી, ભારત માતા કી, સનાતન ધર્મ કી, સનાતન ધર્મ કી. જય જવાન, જય કિસાન.
જુનાગઢમાં અનેક સાધુ સંતોએ તપ કર્યું છે અને એ જન્મજાત બાવલીઓ આ જુનાગઢના ગ્રાઉન્ડમાંથી ચીપિયો ખખડાવ્યો છે આપણા માટે. અને હવે હું વિનંતી કરીશ ડાયાભાઈ ગજેરાને, પોતાનો મત રજૂ કરશે.
આજે કિસાન સહકાર સમિતિના નેતૃત્વમાં ખેડૂતોના મળેલા સંમેલનની અંદર મંચસ્થ સૌ મહાનુભાવો અને દૂર દૂરથી પધારેલા આપ, હું આપને વંદન કરું છું કે આપ સૌએ આજે એક સિઝન હોવા છતાં પણ આવડી વિશાળ સંખ્યામાં જે મુદ્દાઓ ઉપર આપ ઉપસ્થિત રહ્યા છો એ માટે આપ સૌને વંદન કરું છું. મારે વાત બહુ આક્રમક ટોનમાં વાત નથી કરવી. મારે વાત કરવી છે એ ખેડૂતોની નીતિઓની વાત કરવી છે. જ્યાં સુધી ખેડૂતો અંગેની વૈકલ્પિક નીતિઓ ના બને એટલી માગણીઓ કરશું, પણ માગણીઓની અંગે સરકાર હંમેશા આપણને અન્યાય કરવાની છે. આ વૈકલ્પિક નીતિઓ અંગે દેશના દિલ્હીની અંદર ચાલેલા સંયુક્ત કિસાન મોરચાના આંદોલનમાં માંગ કરી હતી કે ખેડૂતોને સ્વામીનાથન સમિતિની ભલામણ મુજબ ટેકાના ભાવનો ગેરંટી કાયદો બનાવો, ખેડૂતોના દેવા નાબૂદ કરો, કારણ કે તમારી નીતિઓના પરિણામે આ ખેડૂતો દેવાદાર બન્યા છે. અને પાક વીમા યોજના છે એ ચાલુ કરો અને પાક વીમા યોજના સરકાર હસ્તક ચાલુ કરો. આજે આપણે માગવા એટલા માટે જવું પડે છે કે ખેડૂતો જે છે એ ખેડૂતોના પાક નિષ્ફળ થાય છે. એ નિષ્ફળ થયેલા પાકને જો પાક વીમો હોય તો આપણે હક માંગવા જવું પડે, આ ભીખ માંગવા ના જવું પડે. અને પાક વીમો એ આપણો આપણો મુખ્ય આધાર છે. આ પાક વીમાની વાત છે. અને સૌથી મોટું જે મહત્વની વાત છે એ છે કે ખેડૂતો આજે આ દેશની સેવા કરે છે, રાતની રાત તડકો જોયા વિના કામ, આ દેશનું અનાજ, દેશની જનતાનું પેટ ભરે છે, તો એમને શા માટે પેન્શન નહીં? એમને પેન્શન મળવું જોઈએ. દસ વીઘાનો ખાતેદાર ખેડૂત હોય અને એ ખાતેદાર ખેડૂતના દીકરાઓને એના મા બાપનું ભરણ પોષણ કરવું પડે. આ પરિસ્થિતિ આ દેશમાં જે થઈ છે એને બદલવા માટે આપણે સૌએ આવનારા સમયની અંદર સંગઠિત થઈને લડતો કરવી પડશે. લડતો વગર ઉધાર નથી. આપણને ઘણી વખત ભગતસિંહના વિચારો ગમે, પણ ભગતસિંહ કોઈને થવું નથી. ભગતસિંહ જ્યાં સુધી વિચાર આધારિત આપણે થશું નહીં, આપણે લડશું નહીં, આપણે મેદાનમાં આવશું નહીં, આપણે એક થશું નહીં, ત્યાં ત્યાં સુધી ખેડૂતોની બદહાલી એમને રહેવાની. ખેડૂતો પોતે જે અત્યારે પરિસ્થિતિ ભોગવી રહ્યા છે એ પરિસ્થિતિ માટે સરકાર સંપૂર્ણ જવાબદાર છે અને સરકાર માંગને સરકારે માગવી જોઈએ. એ માને નહીં તો આપણે આવનારા સમયની અંદર આંદોલન દ્વારા, આ લોકશાહી હોય તો એ આંદોલનનો અધિકાર છે અને આંદોલન કોઈ પણ સંજોગોમાં થવું જોઈએ. સરકાર મંજૂરી આપે કે ના આપે, ગમે તેટલી રોકવાની કોશિશ કરે તો પણ આપણે આપણા આંદોલનોને મજબૂત કરવું પડે. ખેડૂત સમુદાય એ બહુ મોટો સમુદાય છે, એ કોઈ જ્ઞાતિ જાતિ કે ધર્મમાં વિભાજિત નથી. દરેક ધર્મ જ્ઞાતિ જાતિના ખેડૂતો છે અને આ ખેડૂતોને દરેકની પીડા એક સરખી પીડા છે. ત્યારે આપણી આ રોજગારી છે ખેતી, સરકારે રોજગારીની ચિંતા કરવી જોઈએ. સરકાર જ્યારે કર્મચારીઓને મોંઘવારી આપે, આઠમું પગાર પંચ આપવાની તૈયારીઓ કરે છે, ખેડૂતોને સ્વામીનાથન સમિતિની ભલામણ મુજબ ભાવ આપવામાં તમને ગાંઠા સેના વળે છે, ભાવ ચાલુ કરવામાં તમને ગાંઠા સેના વળે છે અને દેવું નાબૂદી કરવા માટે તમને ગાંઠા સેના વળે. આ માંગ એ આપણો અધિકાર છે અને આ અધિકાર આપણે ચૂંટવીને રહીશું. પરેશભાઈની સાથે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ, સંયુક્ત કિસાન મોરચા છે અને સમગ્ર ખેડૂતો ને આજે હું કહી દઉં છું કે આ રાજકીય પક્ષ નહીં પણ આ ખેડૂતોની રાજનીતિ છે અને ખેડૂતોની રાજનીતિ એ આપણો અધિકાર છે, આપણી માંગ એ આપણો અધિકાર છે અને માંગ માટે સૌએ આગામી સમયમાં લડવા માટે જે કઈ કોલ કરવામાં આવે, જે કોઈ આંદોલન કરવામાં આવે, એ આંદોલનમાં આપણે સૌએ જોડાવાનું છે. એટલી વાત સાથે મારી વાત પૂરી કરું છું. ઇન્કલાબ જિંદાબાદ, ખેડૂતોની એકતા જિંદાબાદ.
આ જે ફોએ ડાયાભાઈનો જોમ જુસ્સો અને ખેડૂતો પ્રત્યેનું એમનું દર્દ જ્યારે છલકાણું છે ત્યારે એક ખેડૂત જોરદાર તાળીઓથી વધાવીએ. મારે હવે બે જ વક્તાને અહીંથી આપણે રજૂ કરવા છે. એ પહેલા થોડી પ્રોટોકોલ એટલે કે વ્યવસ્થાના ભાગે વાતો મારે તમારે ધ્યાને મૂકવી છે. હું આપને સૌને વિનંતી કરું છું કે આપ સૌ એમાં પૂરતો સહયોગ આપશો, કારણ કે આપણે જયારે કલેક્ટર સાહેબને અલ્ટિમેટમ આપીએ છીએ, નહીં કે આવેદન, જગદીશ મહેતા કહે છે ને આવેદનની તો સિંગ ડાળિયા થઈ જાય, એટલે આવેદન નથી આપણું. તો અહીંથી આપણા પરેશભાઈના નેતૃત્વમાં સૌ લોકો જોડાશે. આગેવાનો અહીંથી મારી મંચની એટલે જમણી સાઈડથી આગળના ભાગે થઈ આપે સૌએ પણ સાથે જોડાવાનું છે. બીજી બે ત્રણ મારી વિનંતી છે કે આમાં ખીચા કાતરું પણ હોય એટલે આપણા પાકીટનું પણ ધ્યાન રાખજો. એટલે અને ઈ હાથમાં આવી જાય તો એને આપણે પણ બીજી વાત, કોઈ કાકરી ચાળો કરી અને આપણને બદનામ કરવા આવે તો આપણે કોઈ આપણી સાથે ખાખી વર્દી કે પોલીસ અહીંયા તૈયાર છે, એ કાયદો કાયદાનું કામ કરવા માટે એમને આપણે સોંપી દેશું. આપણને બદનામ કરવા વાળા લોકો પણ અહીંયા હોઈ શકે, એટલે એ પણ મારી વિનંતી છે કે એને પણ આપણે વ્યવસ્થિત રીતે કાર્યક્રમ કરશું. અને હવે પાલભાઈ આંબલિયા જેઓ અનેક વખત ખેડૂત હિત સમિતિ માટે, ખેડૂતો માટે લડત આપી શકે, નહીં કે કોઈ રાજકીય, એમને આજે આપણે એમનો મત રજૂ કરીએ.
આજે પરેશભાઈ ગોસ્વામીની ઉપસ્થિતિમાં, એમની આગેવાનીમાં ખેડૂતોની એક જ માંગ, ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણ માફ. આ લડાઈ માટે ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાન ભાઈઓ, મિત્રો, મારે તમને મજા આવે, તાળીઓ પાડો એવી વાતો કરું કે એવા ભાષણો કરું કે સાચી માહિતી મળે એવી વાત કરું, કારણ કે પરેશભાઈ મારો સ્વભાવ રહ્યો છે, હું કોંગ્રેસમાં છું, એમાં કોઈ ક્યારેય મેં ના નથી પાડી, પણ મેં કાયમી કહ્યું છે કે હું ખેડૂતના ઘરે જન્મો છું તો મારો પહેલું કામ, મારી પહેલી ફરજ મારી પાર્ટી ના હોય, મારો ખેડૂત હોય. અને જ્યારે બિન રાજકીય લડત હોય ત્યારે હું કાયમી કહું છું કે પાર્ટીનો ખેસ અને પાર્ટીના વિચાર બંને મારે જોડા ઉતારું ત્યાં ઉતારીને આવવું જોઈએ.
મિત્રો, આજ આટલી જ સંખ્યામાં જે આપણે અહીંયા છીએ, આજ કોઈ રાજકીય પક્ષની મિટિંગમાં હોય તો શું હોય ખબર? એને વ્યવસ્થિત રીતે ખુરશીઓમાં એરેન્જ કર્યા હોય. સમજજો, વચ્ચેથી આ આ ઝાડવું છે, આ ઝાડવું છે, એવી રીતે પડદો કરી દીધો હોય અને પછી લાંબી લચક ખુરશીઓ ગોઠવી દે. હોય પાંચસો જ ખુરશી, પણ કેમેરો આમ લાંબે સુધી દેખાય. અને પછી કે જો આ ભીડ અમારી, જો મેં મેદની ઉમટી પડી. આ રાજકીય પાર્ટીઓ કરે છે. આપણે પરેશભાઈ આગળ કે આપણી આગળ એ ખુરશીઓના પૈસા તો છે નહીં, એ કેમેરામેન એરેન્જ કરવાના પૈસા તો છે નહીં. એટલે આપણે આ જે સંખ્યા છે ને, હું એમ કહું છું કે છેલ્લા ત્રણ મહિનામાં એક પણ રાજકીય પાર્ટીએ વ્યવસ્થા ના કરી ને એવી સંખ્યા એક પણ રૂપિયાનું ભાડું દીધા વગર અને દિલથી જે ઉમટી છે ને, આ સરકારે શાનમાં સમજવું જોઈએ. ગઈકાલે પરેશભાઈનો ફોન આવ્યો, બાપુ કરશનભાઈ મન કે પાલભાઈ આપણે વાં ઝાંસીના પૂતળા હતી ને એને પોલીસે ના પાડી દીધી. અહીંયા પીઆઈ સાહેબ છે ને મેં ફોન કર્યો તો મન કે રૂબારકા નાયન રૂબરૂ મળવા આવું. પરેશભાઈ કહ્યું ચિંતા ના કરો, તમે બિંદાસ ચિંતા ના કરો, આપણે કલેક્ટર ઓફિસની અંદર આપણે વાત કરશું. વાત કરવાની જ ના નહીં પડે ને. આ કલેક્ટર ઓફિસ આપણા બાપની છે, આ કલેક્ટર ઓફિસ આપણા બાપની છે. આમાં એક એક કાંકરી જે મુકાણી છે, ખુરશી મુકાણી છે, એના આપણા પરસેવાના ટેક્સના પૈસાથી આ બિલ્ડિંગ બની છે, આ જમીન છે. અને ખુરશી ઉપર બેસનાર કલેક્ટરને પણ હું કહેવા માંગુ છું કે જનતાના સેવક છો. આ માલિક છે, જો આ બેઠા ને આ માલિક છે. અને માલિક જ્યારે આંગણે આવે ને ત્યારે હેઠું ઉતરીને આવી જાજો આવેદન પત્ર લેવા માટે, અલ્ટિમેટમ લેવા માટે. પાંચ જણા આવી જાવ ને પચીસ જણા આવી જાવ, આમાં છીએ નહીં. અહીંયા એસપી સાહેબ હોય, ડીએસપી સાહેબ હોય કે પીએ સાહેબ, જે કોઈ વ્યવસ્થામાં હોય એ સંદેશો પહોંચાડજો. ક્લાસ વન લેવલના અધિકારી કાં તો કલેક્ટર, કાં તો અધિક કલેક્ટર અથવા તો ડેપ્યુટી કલેક્ટર, જે ક્લાસ વન લેવલથી નીચેનો કોઈ અધિકારી આવશે તો અમે અલ્ટિમેટમનો કાગળ પણ એને નહીં સોંપીએ. અને આપણે બધા જ શાંતિથી, પ્રેમથી ગાંધી ચિંધ્યા માર્ગે ત્યાં બેસી અને રામધૂન બોલાવશું. પણ આપણે કોઈ કરતા કોઈ આવેગમાં નહીં આવીએ, ઉત્સાહમાં નહીં આવીએ. કદાચ સાંજ સુધી બેસવું પડે તો બેસવાની તૈયારી છે ને?
મારે અહીંયા જવાન છે ભગવાનજીભાઈ, ત્યારે મને ગઈકાલે એક જવાને વિડીયો મોકલો તો જો મળી જાય ને તો મારે સંભળાવવું છે, ખાલી એક જ મિનિટનો છે.
ની વેદના ખેડૂત સમજી શકે, બીજો કોઈ સમજી ન શકે. હું આજે ઘોષણા કરું છું કે જો ખેડૂતનું દેવું સંપૂર્ણ માફ થશે તો હું મારા જે મહિને મંથલી પેન્શન આવે છે એની અંદરથી અડધું પેન્શન અથવા મારા ફેમિલીને ખાવા માટે રાખીશ અને અડધું પેન્શન હું ખેડૂતને જો દેવું માફ થતું હોય એની અંદર હું સરકારશ્રીને જમા કરાવીશ.
આ છે જવાન. એને એવું કહ્યું, પાછળ કદાચ કોઈ નહીં સમજાતું હોય, એ જવાને એવો વિડીયો બનાવીને મૂક્યો છે કે જો આ સરકાર ખેડૂતોનું દેવું, હું નિવૃત્ત જવાન છું, મારું જે પેન્શન આવે છે આ પેન્શનમાંથી અડધું પેન્શન હું સરકારમાં જમા કરાવીશ. છે કે સંસદ સભ્યમાં હિંમત? એ કે સંસદ છવ્વીસ માંથી એકી જાહેરાત કરી? અહીંયા મારા દીકરા ઘાસ, ડાંગર, આપણું ખેત પેદાશ હાથમાં લઈને એમ કહે કે આમાં વાસ આવે છે. સાંભળ્યું ને તમે? જોયું ને? મેં તો એને તે દિવસે કહ્યું અને ઘણા ભાજપ વાળાને ના ગમ્યું તો ડિબેટમાં મારો તો વિરોધ કર્યો. મેં એને કહ્યું કે મંત્રી સાહેબ, તમે જયારે જૈનમન ત્યારે વધીને દોઢ ફૂટના હતા, આ સાડા પાંચ ફૂટના થયા છે. વાસ આવે છે? એમાંથી તમને વાસ આવે છે? એટલે સમજવાની જરૂર છે કે આપણી ખેત પેદાશમાં, અરે મારા બાપ, અમે તો ગાયનું કે ભેંસનું ઝરણ કરીએ ને એમાંય અમને સુગંધ આવે છે. અમે હવારે પોદરો ઉપાડીએ ને એમાંય અમને સુગંધ આવે છે. અને તને આ ખેત પેદાશમાં વાસ આવે છે? નપટ, નાલાયક. મિત્રો, સમજવા જેવી વાત એ છે કે પરેશભાઈ શું કામ એમ કે છે કે ખેડૂતોનું પાક ધિરાણ માફ થવું જોઈએ? પાલભાઈ શું કામ કહે છે ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ? તો એના કારણો સમજવા જેવા છે. હમણાં કોઈએ કહ્યું કે એક ગાડું મગફળી એક તોલું સોનું આવતું હતું, ચાર ગાડા ઘઉં એક તોલું સોનું આવતું હતું.
એક લીટર દૂધ અને એક લીટર ડીઝલ હારોહાર હાલતું હતું. આ આઝાદીથી લઈ અને બે હજાર તેર ચૌદ સુધી હાલ્યું. બે હજાર તેર ચૌદ માં મગફળીનો ભાવ બારસો સાડા બારસો રૂપિયા અને સોનું સત્યાવીસ હજાર થી ત્રીસ હજાર આખા વર્ષમાં રહ્યું છે. હિસાબ કરી લીજો, લગભગ એની આસપાસ છે. આ છેલ્લા અગિયાર વર્ષમાં એવી તે કેવી નીતિ આવી કે જેના કારણે આજે ખેડૂત છ ગાડા મગફળી લઈને જાય તો એ એક તોલું સોનું અઘરું પડે છે. આ નીતિ જે આવી એના કારણે મારો ખેડૂત દેવાદાર થયો છે. તો નીતિ સમજીએ શું હતી? જે મગફળી સાડા બારસો રૂપિયા હતી એ ઉતરી અને નીચે હજાર રૂપિયાથી લઈ અને સાડા સાતસો એ પહોંચી. આવી જ રીતે કપાસનું થયું, આવી જ રીતે સોયાબીનનું થયું, આવું જ ડુંગળીનું, ચણાનું. અને એની સામે આ ખેત પેદાશ પેદા કરવા માટે દવા, ખાતર, બિયારણ, ડીઝલ, ખેત ઓજાર, મજૂરી, આ બધું ચાર ગણું વધ્યું. થયું શું? કે ખેડૂતની ખેત પેદાશ અગિયાર વર્ષમાં નીચે આવી અને જે ખર્ચ હતો એ ચાર ગણો વધ્યો. એટલે આ એક નીતિ જવાબદાર. બીજી નીતિ, બે હજાર ઓગણીસ નું વર્ષ યાદ કરાવવા માંગુ છું. રતનસિંહ ડોડિયા બોલીને ગયા છે, જો અહીંયા આમ તમારી સામે જરાક રજૂ કરવા માંગતો હતો. અભિનંદન આપીએ આપણે રતનસિંહ ડોડિયાને. આ રાજકીય પક્ષોની કોઈની તાકાત નથી, એ કામ રતનસિંહ ડોડિયાએ કર્યું છે. આ હોય તો રતનસિંહ ડોડિયા આવો. રતનસિંહ ડોડિયાએ બે હજાર ઓગણીસ માં ભરતસિંહ ઝાલા હોય, રતનસિંહ ડોડિયા હોય, પાક વીમાના પત્રકોને એનો હિસાબો અમે બધા આખી ટીમે સાથે બેસીને કર્યા અને સરકારના મોઢા ઉપર માર્યા કે મારા અહીંયા જુનાગઢની બાજુમાં અમરગઢ અને દેવગઢ ગામ છે, ત્યાં પાક વીમો સિત્યાસી ટકા થાય એમ હતો અને તે સાડત્રીસ ટકા પણ નથી. અને આપણે લડાઈ લડ્યા ને બે હજાર ઓગણીસમાં પાક વીમા કંપનીઓએ દસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોને પાક વીમો આપવો પડે. અને એટલે હું રતનસિંહને ધન્યવાદ દઉં છું. આ એકલા રતનસિંહ હાઈકોર્ટ સુધી લડ્યા અને એ જ વર્ષે દસ હજાર કરોડ રૂપિયા પાક વીમાના સરકારે ચૂકવવા પડ્યા અને સોરી પાક વીમા કંપનીઓએ ચૂકવવા પડ્યા. અને હારે હારે આટલું જ નહીં, આ જે પેકેજના અત્યારે ગીત ગવાય છે એવું પેકેજ પણ વધારાનું મળ્યું ત્રણ હજાર સાતસો ને પચાસ કરોડ. એટલે ખેડૂતને શું લાભ થયો? બે લાભ થયા. એક એસડીઆરએફ એનડીઆરએફ મુજબ ત્રણ હજાર સાતસો પચાસ, દસ હજાર નો પાક વીમો. ત્યારે તો આજે જે વરસાદ પડ્યો ને આનાથી ચાર ગણો ઓછો વરસાદ હતો, ત્યારે દસ હજાર કરોડ મળ્યા. આજે મોંઘવારી છે એનાથી ચાર ગણી ઓછો, એના ચાર ગણા ગુણ્યા ચાર ગણા કરો તો એટલા પાક વીમા કંપની આજે ચૂકવવા પડે. તો લગભગ એક લાખ સાઠ હજાર કરોડ રૂપિયા પાક વીમા કંપનીઓ ચૂકવવા પડત. આ પાક વીમા યોજના જે હતી એ ખેડૂતોની આંખો હતી, આંખો તમે ફોડી અને દસ હજાર કરોડના ચશ્માના દાન કરવા નીકળ્યા છો.